Surat મનપા દ્વારા પ્રધાનમંત્રી આવાસના મકાનોનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરાયો હતો. Surat મહાનગરપાલિકાના પ્રધાનમંત્રી આવાસના મકાનોનું કોમ્પ્યુટરાઇઝર દ્વારા ડ્રો કરી લોકાર્પણ કરાયું હતું. કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે બે હજાર નવસો ઓગણસાઠ આવાસોનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરાયો હતો. એકસો ત્રાણું પોઈન્ટ દસ કરોડના ખર્ચે સાકાર થયેલા આવાસો ગરીબ લાભાર્થીઓને ડ્રો દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં લિંબાયત, અઠવા અને રાંદેર ઝોનના કુલ બે હજાર નવસો ઓગણસાઠ આવાસોનું નિર્માણ કરાયું છે, જે આવાસોનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા લોકાર્પણ કરાયું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનોની ફાળવણી અંગેના કાર્યક્રમો ઉમરા સ્થિત પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ધારાસભ્યો અને પાલિકા અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કુલ બધાને મકાન આજે ફાળવવાના છે અને એમાં પણ બસો ને બેતાલીસ જે ડ્રો છે એ પાછળથી કરવાના હતા, પરંતુ મુખ્યમંત્રી ગૃહ યોજનાના તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત આ અગાઉ ડ્રો કરવામાં આવેલ હોય તેવી અલગ અલગ કુલ અઠ્ઠાવીસ સ્કીમોના ખાલી થયેલા આવાસો, જેનો પણ આજે ઉમેરો થયો છે, એવા બસો બેતાલીસ, એટલે કુલ મળીને બે હજાર નવસો ને ઓગણસાઠ આ મકાનો માટેનો આજે ડ્રો થવાનો છે. મારી આપ સૌને આ મકાન આપને પ્રાપ્ત થાય, આપના કુટુંબ સાથે આ મકાનોમાં આપ રહીને આપના જીવનને આપના બાળકો સાથે સારી રીતે જીવન વ્યતીત કરી શકો, પોતાના ઘરમાં રહી શકો, એના માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. પરંતુ મોદી સાહેબે આ યોજનાઓને આગળ વધારી અને એમાં હમણાં જ જયપુરની અંદર મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અગિયાર નદીઓ, મોટી ત્રણ નદી અને બાકીની આઠ નદીઓ, અગિયાર નદીઓને જોડવા માટેનો પ્રોજેક્ટ મંજૂર કર્યો, એનું ખાતમુહૂર્ત કર્યું અને એનો એમઓયુ ઉપર સાઇન પણ થઈ. આ પહેલો મોટો બનાવ છે કેન બેતવાનું અને પછી આ અગિયાર નદીઓનું જોડવાનો આ કાર્યક્રમ. આ કાર્યક્રમને કારણે જે સૌથી વધારે તકલીફ પાણીની રાજસ્થાનમાં છે, હું તમને ખાતરીથી કહી શકું એમ છું કે થોડા જ વર્ષોની અંદર રાજસ્થાન પાસે સૌથી વધારે પાણી હશે, પીવાના પાણીની વ્યવસ્થા પણ હશે, ખેતી માટે પણ પાણી હશે, ઇન્ડસ્ટ્રી માટે પણ પાણી હશે, પશુ માટે પણ પાણી હશે. એ પ્રકારની વ્યવસ્થા મોદી સાહેબ કરી રહ્યા છે.